જતા વાહન ચાલકને પોલીસે રોકતા બબાલ થઈ. ટ્રાફિક પીઆઈ વાયબી ગોહિલ સાથે વાહન ચાલકે બબાલ કરી હતી. દિલ્હી ગેટ વિસ્તારનો વિડીયો વાયરલ થયો છે. પીઆઈ ગોહિલ દારૂના નશામાં હોવાનો વાહન ચાલકે આક્ષેપ કર્યો છે. વાયરલ વિડીયો પર ડીસીપી અમિતા વાનાણીનું નિવેદન સામે આવ્યું. ડીવાયએસપી કક્ષાના અધિકારીને તપાસ સોંપાઈ હોવાનું ડીસીપીએ જણાવ્યું છે. પીઆઈ નશામાં હોવાનું સાબિત થતા આકરા પગલાં લેવાશે તેવું નિવેદન છે તે અમિતા વાનાણીએ આપ્યું છે.
અમારા સર્કલ 6 છે, એમનું નામ વાયમ ગોહિલ છે અને એક સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એમાં જે પ્રાથમિક કારણ અમને જાણવા મળ્યું છે એમાં એ વાહન ચાલક રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવતો હતો અને એમને રોકવા જતાં જે બોલાચાલી અને જે વિડીયોનો કન્ટેન્ટ છે એ પ્રમાણે ત્યાં પીઆઈ સાથે માથાકૂટ થયેલી હતી. એમાં હાલમાં રિજન 2 એસીપી દ્વારા અમારા ગામિત સાહેબ છે એમના દ્વારા હાલમાં તપાસ હાથ ધરવામાં આવી છે. તપાસ પૂર્ણ થતાં એમાં ચોક્કસપણે જે પણ એનું તારણ નીકળશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
જે પીવા દારૂ પીના હોવાના આક્ષેપો થઈ રહ્યા છે તે બાબતે કઈ રીતની તપાસ?
એ બાબતે પણ રિજન 2 દ્વારા હાલમાં તપાસ કરવામાં આવી રહી છે અને જેવું અમારી સામે આખો રિપોર્ટ આવશે એટલે અમે એ પ્રમાણે ચોક્કસપણે કાર્યવાહી કરીશું.